Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Hallelujah, praise the Lord. હા વાલા મિત્રો, આજનો આ સુંદર દિવસ આપણા ઈશ્વરે આપણને બતાવ્યો છે, દેખાડ્યો છે અને આપણે પ્રભુની આભાર સ્તુતિ કરીએ, આનંદ કરીએ, કેમ કે જ્યારે તમને અને મને આ સુંદર તક સાંપડી છે ત્યારે એની સાથે એમાં કોઈ ખેદ મિશ્રિત નથી. આ પ્રભુનું વચન કે છે, તેમનો આશીર્વાદ ધનવાન બનાવે છે. હાલેલુયા. તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ કરીએ વાલા મિત્રો, પ્રભુની આરાધના કરીએ. ગીત શાસ્ત્ર 34માં આપણે વાંચીએ છીએ કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ. હાલેલુયા. શું આજે સવારમાં તમે અને હું દરેક સમયમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં આપણા ઈશ્વરને આપણે મહિમા આપીએ છીએ, તેમની આભાર સ્તુતિ કરીએ છીએ, તેમની સ્તુતિના ગીતો ગાઈએ છીએ, કે આપણે પ્રસંગોપાત કે વાતાવરણ પ્રમાણે આપણે લોકો આપણા સ્તુતિ આરાધનાના અર્પણો જીવતા ઈશ્વરની સમક્ષ આપણે ચડાવીએ છીએ? ખુશ હોવ તો કદાચ હું પ્રભુની આભાર સ્તુતિ કરું અને જો ખુશ ના હોવ તો હું દુખી રહું. કદાચ જે બાબત હું તમને કહેવા માંગુ છું કે મારા મનમાં જો આનંદ છે, હું ખુશ છું, મારું ધારેલું થયું છે, મારી પ્રાર્થનાઓ સંભળાઈ છે, તો હું પ્રભુની આભાર સ્તુતિ કરું છું. અન્યથા હું જાણે કે પ્રભુને ખાલી કમ્પ્લેન કરનાર કે કરનારી છું. વાલા મિત્રો, એક જગ્યા પર આપણે વાંચીએ છીએ સુવાર્તાની અંદર કે તમારા ભાઈઓ તમને સલામ કરે અને તમે એને સલામ કરો તો એમાં શું છે? પર જે તમને સલામ કદી નથી કરતો, તમારું ખરાબ કરે છે અને તમે રોજ એને સલામ પાઠવો છો, તો એમાં આપણા ઈશ્વરને મહિમા મળે છે. વાલા મિત્રો, આપણા જીવનમાં પણ આપણે જેમ આપણે ગીતશાસ્ત્ર 34માં વાંચીએ છીએ કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ. અને વાલા મિત્રો, એનો અર્થ એવો પણ થાય છે કે મારો સમય હું પ્રભુને ધન્યવાદ આપવામાં વાપરીશ.
અહીંયાથી કડવી વાત શરૂ થાય છે, કેમ કે આપણે જાણીએ છીએ કે આપણો કયો અને કેટલો સમય કઈ બાબતની પાછળ જાય છે. મેજર વર્ક આપણું ઘરનું કહીએ કે જોબ અથવા બિઝનેસ કહીએ કે જુવાનો બાળકો માટે ભણવાનું, લખવાનું કહીએ, જ્યારે સમયની ગણતરીઓ થાય છે ત્યારે દરેક કામના હિસ્સામાં સમય મળે છે, પણ આભાર સ્તુતિનો સમય દેખાતો નથી, કેમ કે રાત પડી જાય છે, શરીર થાકી જાય છે, ઊંઘવાને માટે, સુવાને માટે આપણું મન તત્પર થાય છે. ખરેખર વાલા મિત્રો, ઘણા બધા લોકો માટે આ પ્રશ્નો, દુઃખ, મુશ્કેલી છે, કેમ કે ઘણા બધા લોકો એ મેનેજ કરી શકતા નથી અથવા મેનેજ થતું નથી અથવા એવી પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે કે જેમાં તેઓ ઈશ્વરને મહિમા આપવા માટે, તેમની સ્તુતિ કરવાના માટે, તેમનો આભાર માનવાના માટે તેમની આગળ નમી શકતા નથી. દાઉદ પોતાની વીણા અને તંબુરા લઈને વહેલી પરોઢીએ કે છે કે હું પ્રભાતને જગાડવાને જાઉં છું. સવાર વહેલા ઉઠીને તેઓ આભાર સ્તુતિ કરે છે, પ્રભુના સ્તુતિના ગીતો ગાય છે. ભલા મિત્રો, ઘણા બધા એવા લોકોને મેં જોયા છે કે જેઓ બહુ દૂર દૂર અપડાઉન કરતા હોય છે. જ્યારે હું નાનો હતો ત્યારે મેં ઘણા એવા લોકોને જોયા છે કે જ્યારે હું પણ એ સમયોમાં ટ્રેનમાં અપડાઉન કરતો હતો ભણવાના માટે અને બીજા કામના માટે, અને એક નાનો બિઝનેસ પણ હતો એ સમયમાં પપ્પાનો, એના માટે પણ અમે ટ્રેનનો બહુ ઉપયોગ કર્યો. અને જ્યારે ટ્રેનમાં બેઠા હોય ત્યારે છેક સુરતથી લઈને, અમદાવાદથી લઈને વડોદરા સુધીના પેસેન્જરો ગાડીમાં બેઠા હોય. કોઈ 3 વાગ્યાનું સ્ટેશન પર આવીને ગાડીમાં બેઠું હોય, કોઈ 2:30 વાગ્યાનું, કોઈ 4:15નું બેઠું હોય અને પોતાની મંઝિલ પર તેઓ જતા હોય અને રાત્રે એ જ રીતે મોડા 2 વાગે, 1 વાગે, 1:30 વાગે ઘરે જતા હોય અને સવારમાં ફરીથી તેઓ પોતાના નોકરી પર જતા હોય. એવા લોકોને પણ જોયા છે.
પણ મેં એવા લોકોને જોયા છે કે જે અન્ય વિશ્વાસીઓ છે. સાંભળવા જેવી વાત છે વાલા મિત્રો, અન્ય વિશ્વાસી કે જે બહુ લાંબી મુસાફરી કરતો હતો પોતાની જોબને માટે, અને એક ચોપડીમાં જે તે એમના પ્રમાણેના જે કંઈ તેમના ઈશ્વર કહેવાય એમને માટે તેઓ રટણ કરતા હતા. ઘણા બધા એ બુક્સ વાંચતા હતા. પણ મેં બહુ ભાગ્યે જ કોઈકના હાથમાં બાઇબલ જોયું હશે. અત્યારે તો મોબાઈલનો જમાનો છે, પણ જે હું સમયની વાત કરું છું, જે મારા સમયમાં 70s અને એની પહેલાંના 50s, જે શરૂ થઈ 1950sથી લઈને એ સમયોમાં ટ્રેનમાં છાપું હોય, પત્તા હોય અને જાત જાતની એવી બધી બાબતો હોય, અને લોકો પોતપોતાની પ્રવૃત્તિઓમાં રોજ જવાના કારણે તેઓ કોઈક ને કોઈક પ્રવૃત્તિમાં તેઓ અંદર મળેલા હોય અને કર્યા કરતા હોય, અને પોતાની રીતે તેઓ પોતાનો ભક્તિભાવ તેમના પ્રમાણે તેઓ કર્યા કરતા હોય. પણ મેં કદી કોઈ એવા વિશ્વાસી ભાઈ બહેનોને જોયા ન હતા એ સમયમાં કે જે કદાચ બાઇબલ વાંચતા હોય અથવા કોઈ બુક વાંચતા હોય, પ્રાર્થના કરતા હોય આંખો બંધ રાખીને. જો કે મને મળ્યા નથી, હશે, પ્રભુએ એવા સમયમાં એવા લોકો પણ રાખ્યા જ હશે. મેં જોયા નથી એટલો મતલબ એવો નહીં કે નહીં જ હોય. પણ વાલા મિત્રો, કહેવાનો મતલબ એવો છે કે એમાંના ઘણા બધા લોકો ઈશ્વરને માટે સમય કાઢી લેતા હતા, અને ઘણા એવા પણ લોકો કે જે આપણા સાચા ઈશ્વરને ઓળખતા નથી, તેમ છતાં પણ તેઓ તેમના વિશ્વાસ પ્રમાણે સમય કાઢી લેતા હતા. તો તમે અને હું જીવતા ઈશ્વરના બાળકો છે, તો તમારે અને મારે કેટલો સમય કાઢવો જોઈએ? એ ભાઈ કોઈની સાથે વાત કરતા હતા, જેઓ ચોપડીમાં લખતા હતા. તેમણે કહ્યું કે મેં આવી 100 ઉપરાંત બુકો મેં ભરી હશે વર્ષની અંદર, અને એ ચાલુ જ રહે છે, ચાલુ જ રહે છે. જાડી જાડી પ્રિન્ટિંગ પ્રેસમાં બનાવડાવીને તે એમાં લખતા હતા. મિત્રો, આપણે તો જીવતા ઈશ્વરને ભજનારા બાળકો છે. આપણા જીવનો દ્વારા આપણે ઈશ્વરને કેટલો મહિમા આપ્યો છે? શું આપણે કદી મુસાફરીમાં પ્રભુને યાદ કર્યા છે? સંકટોમાં બધા જ યાદ કરે છે, પણ આભાર સ્તુતિને માટે, ધન્યવાદના અર્પણો ચડાવવાના માટે શું આપણી પાસે એવી ટેવ કે આદત હજી પણ છે?
કે પહેલાં પણ હતી કે કેમ? વાલા મિત્રો, થોડી કડવી વાતો છે, પણ આપણે આપણા ઈશ્વર માટે સમય કાઢીએ. એ સમય તમારા અને મારા માટે અને મારા અને તમારા માટે કાઢેલો સમય આશીર્વાદનું કારણ ખચિત બની જશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં, આજની સવારમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સવારમાં ફરીને એકવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે તમે આ સુંદર સમય આપ્યો છે, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, અમે તમારી આરાધના કરીએ છીએ પ્રભુ. Thank you પ્રભુ, તમે અમને આજનો આ સુંદર દિવસ દેખાડ્યો છે પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ. અને પ્રભુ, અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તમે અમારો કંટ્રોલ લો. અને પ્રભુ, જે પ્રમાણે આભાર સ્તુતિ સાથે અમારે આજે તમારી પાછળ ચાલવું જોઈએ, એને માટે તમે અમને જ્ઞાન આપો, બુદ્ધિ આપો, દોરવણી આપો અને તમારી પાછળ તમે ચલાવો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, આજના દિવસમાં પ્રભુ તમારી એ સર્વ યોજનાઓ જે તમે અમારા માટે રાખી મૂકી છે, એ સર્વ યોજનાઓ પ્રભુ અમારા જીવનમાં આજે પૂરી થાય એવું થવા દો પ્રભુ. અમને નવો સ્પર્શ આપો પ્રભુ, તમારા સામર્થ્યથી ભરી દો, શુદ્ધ કરો, પવિત્ર કરો. અને પ્રભુ, જાણતા અજાણતા પ્રભુ જે બધા પાપો અને જે જાણી જોઈને જે ભૂલો અમે કરી છે પ્રભુ, પ્રભુ એને તમે ક્ષમા કરો પ્રભુ. અમને તક આપો, અમને બદલી નાખો અને પ્રભુ તમારી દોરવણી દ્વારા પ્રભુ હવે તમે અમને આગળ ચલાવો અને પ્રભુ અમને સફળ કરો અને પવિત્ર આત્માના સામર્થ્યથી પ્રભુ અમને ભરપૂર કરો. સાથે પ્રભુ, જેમ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એમ ઘણા બધા લોકો આજે પ્રાર્થના કરે, તમારા પર વિશ્વાસ કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, અમારી નાની નાની સેવાઓને તમે સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ પિતા. રોજનું પ્રભુ અમે તમારી આગળ, રોજનું તમારી આગળ નમવું પ્રભુ પિતા, અને પરમેશ્વર પિતા વચનો સાંભળાવો, વચનો પ્રભુ બોલવા, બીજાઓને વચનો મોકલવા, બીજાઓને ઓડિયોઝ મોકલવા પ્રભુ પિતા, અને પ્રભુ, આ નાની સેવા દ્વારા પ્રભુ, અમે જે ઘણા બધા લોકો સુધી તમારું વચન પ્રભુ એકબીજાના મારફતે અમે મોકલી રહ્યા છે પ્રભુ, એના દ્વારા પ્રભુ અમે ઘણું બધું કામ કરી શકીએ. આજે સવારમાં ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ. અમે તો બદલાય પ્રભુ, અમે તમારામાં સ્થિર થઈએ, મજબૂત થઈએ અને ઘણા બધા લોકોને માટે પ્રભુ આજે સવારમાં અમે આશીર્વાદનું કારણ બનીએ અને ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને પ્રભુ, જેઓ સેવા કરે છે પ્રભુ, તેઓની પર તમે સાથે રહેજો. દરેક કુટુંબો જે વિશ્વાસીઓનું ઘર છે પ્રભુ, સેવા કરી રહ્યા છે પ્રભુ, તેમનું ભરણ પોષણ કરજો અને તેમના ઘરની જવાબદારીઓ પ્રભુ તમે ઉપાડી લેજો પ્રભુ. ખાસ પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ પિતા. પ્રભુ, અત્યારે પ્રભુ અમે તમે જે અધિકાર આપ્યો છે પ્રભુ, એ અધિકારનો ઉપયોગ કર તમારા નામમાં તેમના પર તમારું પવિત્ર રક્ત છાંટતા પ્રભુ તેઓ સાજા થઈ જાય તમારા પવિત્ર નામમાં પ્રભુ. હા, એવી અમે પ્રાર્થના કરી છે, તમારા લોહીનો દાવો કરી છે અને પ્રભુ 39 ફટકામાં પ્રભુ તેમનું જે સાજાપણું છુપાયેલું છે પ્રભુ, અમે એને કબૂલ કરીએ છીએ. જે પણ રોગ હોય, જે પણ નિદાન થયેલું હોય, જીવલેણ હોય, સામાન્ય હોય, રોગ પકડાયેલો ના હોય પ્રભુ, તેમાંથી તેઓ સાજા થાય અને જે વિશ્વાસ કરે તે અત્યારે આજે પ્રભુ ઈસુમાં સાજા થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ લડાઈ ઝઘડાઓ તમે દૂર કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆર અને પ્રભુ વ્યભિચાર અને લડાઈ ઝઘડા અને ખોટા તુમ્મતો અને પ્રભુ જાત જાતના નશાઓ, એ બધામાંથી તમારા બાળકોને છોડાવજો, છુટકારો આપજો એવી અમે પ્રાર્થના કરી છે પ્રભુ. તમારા બાળકોના રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. હા, તેમના નોકરી ધંધાને આશીર્વાદિત કરો, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. અને ખાસ કરીને પ્રભુ તમે તમારા બાળકો પર તમારી મોટી દયા રાખી અને કૃપા રાખીને પ્રભુ તેમના રોજગારને પ્રભુ એવી રીતના આશીર્વાદિત કરો કે તેઓ પ્રભુ ઉછીનું આપનાર બને પ્રભુ, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બને પ્રભુ પિતા, શીર બને પ્રભુ, પૂછને અને તેમના ઘરોમાં તમારો પ્રેમ, આનંદ, શાંતિ સદાના માટે વહેતો રહે અને આશીર્વાદના જરાઓ પ્રભુ તેમના ઘરોમાં ફૂટી નીકળે એવું તમે થવા દેજો પ્રભુ. તમામ દુઃખી લોકોની સાથે રહેજો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. જેમને વિદેશ જવું છે તેમના માર્ગોને તમે ખુલ્લા કરજો, વિઝાના પ્રભુ પ્રશ્નો દૂર કરજો, આઈએલટીએસ બેન્ડ તમે સારા આપજો પ્રભુ પિતા. ભણવાના માટે, નોકરી કરવાના માટે, કુટુંબ સાથે રહેવાના માટે વિદેશ જવાના સગળા રસ્તા ખુલ્લા કરો, આશીર્વાદિત કરો, વિદેશમાં જોબ આપજો, વિદેશમાં તેમનું ભરણ પોષણ કરજો અને ભારત દેશમાં પણ તમે તેમનું ભરણ પોષણ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાન ખરીદી શકે, મકાન વેચી શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. જે મકાનો વેચવામાં અંતરાયો આવી રહ્યા છે પ્રભુ પિતા, હા પ્રભુ, શૈતાન કાર્ય કરી રહ્યો છે પ્રભુ, ત્યારે અમે વિનંતી કરીએ છીએ એવી દુષ્ટ શૈતાનની સર્વ પ્રકારની પ્રભુ પિતા યોજના તમારા પવિત્ર નામ નાશ પામે પ્રભુ. અમારા સતાવનારા માટે પણ પ્રાર્થના કરીએ છીએ, એમનું મન બદલજો પ્રભુ. અને પ્રભુ, જે મિનિસ્ટ્રીમાં અમે ત્રણ બાબતો માંગી છે પ્રભુ, એના પર તમારી કૃપા થવા દેજો પ્રભુ. આજે આગલો અને પાછલો આશીર્વાદ તમે વચન આપ્યું છે, વરસાદ આપવાનું તમે વચન આપ્યું છે, એમ પ્રભુ રોકાયેલા આશીર્વાદો તમે રિલીઝ કરજો પ્રભુ. તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય બહુ વહેલું આવે અને ઘણા બધા આત્મા આજે અમે જીતી શકીએ એવું થાવ. આગળના સમયમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાંજે આભાર માનતી લઈ આવજો. માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.